નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના મુખ્ય પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. સૌથી પહેલાં તો આજની તારીખ એક અગિયાર બે હજાર પચીસ, એટલે કે નવેમ્બર મહિનાનો પહેલો દિવસ. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. તો બાર મિલિયનથી વધારે પેન્શનરો અને કર્મચારીઓના પગાર અને પેન્શનમાં થશે ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો. તો ક્યારે વધારો થશે અને કઈ રીતે વધારો થશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો, એટલે તમને વ્યવસ્થિત રીતે માહિતી સમજાઈ જાય. તો વીડિયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. કેબિનેટની મંજૂરી બાદ તેની રચના હવે ટૂંક સમયમાં કરવામાં આવશે. તો સંદર્ભની શરતોને મંજૂરી આપવામાં આવી છે. તો હવે કર્મચારીઓ ફક્ત નવા પગાર પંચની રચના વિશે જ નહીં, પરંતુ અપેક્ષિત પગાર અને પેન્શન વધારા વિશે પણ જાણવા માટે ઉત્સુક છે. તો આ બાબતમાં કેટલાક અપડેટ્સ સામે આવ્યા છે. તો ચાલો આ સમાચાર પર નજર કરીએ. તો સરકારે કેન્દ્ર સરકારના કર્મચારીઓને એક મહત્વપૂર્ણ ભેટ આપી છે. તો આઠમા કેન્દ્રીય પગાર પંચને ઔપચારિક રીતે મંજૂરી આપવામાં આવી છે. તો દેશના લગભગ બાર મિલિયન કર્મચારીઓ અને પેન્શનરો હવે તેમની રચનાની રાહ જોઈ રહ્યા છે. તો આ દરમિયાન સમાચાર આવી રહ્યા છે કે કર્મચારીઓના પગાર વધારા માટે એક ફોર્મ્યુલા પણ અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર મુખ્ય આધાર રહેશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર વધારા માટે ફિટમેન્ટ ફેક્ટર આધાર બનશે. તો દેશભરના દસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને આશા છે કે ફિટમેન્ટ ફેક્ટર સારો રહેશે અને તેમના પગારમાં પણ નોંધપાત્ર વધારો થશે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો, જ્યારે આઠમા પગાર પંચમાં તેને વધારીને ત્રણ કરવાની માંગણીઓ થઈ રહી છે.
તો કમિશનના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે દસ મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ માટે એક મુખ્ય ઘટક સંદર્ભની શરતોને મંજૂરી આપી છે. તો સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈને કમિશનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો કમિશન અઢાર મહિનાની અંદર સરકારને પોતાનો અહેવાલ સુપરત કરશે. ત્યારબાદ કેન્દ્ર સરકારનું મંત્રીમંડળ તેની સમીક્ષા કરશે અને પછી તેના અમલીકરણને મંજૂરી અપાશે. તો ત્યારબાદ જોઈએ તો શું ફિટમેન્ટ ફેક્ટર મંજૂર થશે? તો હવે પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે કર્મચારીઓ ત્રણના ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી રહ્યા છે, તો શું સરકાર ત્રણ ફિટમેન્ટ ફેક્ટર આપશે? હકીકતમાં કેબિનેટ પગાર પંચની ભલામણોને મંજૂરી આપતી વખતે ફિટમેન્ટ ફેક્ટરને પણ ધ્યાનમાં લે છે. તે પછી જ ફિટમેન્ટ ફેક્ટરને આખરી મંજૂરી આપવામાં આવે છે, જે ખૂબ જ ગુપ્ત બાબત છે. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરથી શું ફાયદો થશે? તો ફિટમેન્ટ ફેક્ટર એ એક પ્રકારનો ગુણક છે. તે કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ છે. તો ફિટમેન્ટ ફેક્ટર તેમના મૂળ પગાર અને પેન્શનમાં વધારો કરવા માટેનું સૌથી મહત્વપૂર્ણ સાધન છે. આનાથી દસ મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને ફાયદો થશે, તો રાજ્ય સરકારના કર્મચારીઓને પણ વહેલા કે મોડા આ લાભો મળશે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગાર કેવી રીતે નક્કી કરવામાં આવશે? તો ફિટમેન્ટ ફેક્ટર ઉપરાંત ઘણા પરિબળો કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારને પ્રભાવિત કરે છે. તો મોંઘવારી ભથ્થું આમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો વધુમાં મૂળ પગાર પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો દરેક કર્મચારીઓના પગારમાં વધારો તેમના મૂળ પગાર પર આધારિત હોય છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર અને ભથ્થા પર શું અસર પડશે? તો નવા પગાર પંચની પગાર અને ભથ્થા પર પણ નોંધપાત્ર અસર પડશે. તો મીડિયા રિપોર્ટ્સમાં all India N C N P S employees ફેડરેશનના રાષ્ટ્રીય પ્રમુખ મનજીતસિંહ પટેલને ટાંકીને કહેવામાં આવ્યું છે કે કર્મચારીઓના મૂળ પગાર અગાઉના પગાર પંચ અનુસાર નક્કી કરવામાં આવશે. તો તે એક ઉદાહરણ પૂરું પાડે છે. જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા પાંત્રીસ હજાર પ્રતિ માસ હોય, તો બે પોઈન્ટ એકના ફિટમેન્ટ ફેક્ટરથી આ મૂળ પગાર વધીને રૂપિયા તોતેર હજાર આઠસો ને પચાસ રૂપિયા થશે. વધુમાં ઘરભાડું ભથ્થું અને મુસાફરી ભથ્થું મૂળ પગારના ટકાવારી તરીકે નક્કી કરવામાં આવશે. પરિણામે નવા મૂળ પગારમાં વધારા સાથે ઘરભાડું ભથ્થું આપમેળે વધશે. તો પરિવહન ભથ્થાને અલગથી ગણવામાં આવે છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ પછી થોડા મહિનાઓમાં આમાં વધારો થવાની ધારણા છે.
ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચમાં મોંઘવારી ભથ્થાની ભૂમિકા શું છે? તો નવા પગાર પંચમાં મોંઘવારી ભથ્થું પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં મોંઘવારી ભથ્થું પણ મહત્વપૂર્ણ ભૂમિકા છે. જ્યારે પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે ત્યારે તેની ગણતરી મૂળ પગારને આધારે કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું એક મહત્વપૂર્ણ પરિબળ છે. તો હાલમાં મોંઘવારી ભથ્થું પંચાવન ટકા છે, અઠ્ઠાવન ટકા છે અને બાર ટકા વધીને સિત્તેર ટકા સુધી પહોંચી શકે છે, જે આઠમા પગાર પંચ પગાર માળખાની ભલામણોને લાગુ થાય ત્યાં સુધીમાં થવા પામશે. તો આવી સ્થિતિમાં ફિટમેન્ટ ફેક્ટર વર્તમાન ફુગાવાના દરને પ્રતિબિંબિત કરશે, જે કુલ પગારમાં વધારો કરવામાં અસરકારક રહેશે. તો વધુમાં ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરતી વખતે ફેમિલી યુનિટ્સની સંખ્યાને પણ ધ્યાનમાં લેવામાં આવશે. તો ગયા વખતે આ સંખ્યા ત્રણ હતી, પરંતુ આ વખતે તે ચાર હોઈ શકે છે. તો ચાર ફેમિલી યુનિટ્સ માટે તેર ટકા સુધીનો વધારો અપેક્ષિત છે. તો ત્યારબાદ સૌથી અગત્યનો મુદ્દો એટલે કે પગાર કેટલો વધશે. કર્મચારીઓના પગારમાં વધારો ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવે છે. તો નવા પગાર પંચમાં મોંઘવારી ભથ્થામાં ઘટાડો શૂન્ય થશે, જે નવી શ્રેણી સાથે અસરકારક રહેશે. પરિણામે વીસ પોઈન્ટ પચીસ ટકાનો વધારો અપેક્ષિત છે. તો સાતમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો પગાર બેન્ડમાં થોડો ફેરફાર થઈ શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જો આ વખતે ફિટમેન્ટ ફેક્ટર ત્રણ હશે તો કર્મચારીઓનો મૂળ પગાર બમણો અને ત્રણ ગણો પણ થશે. તો આવી સ્થિતિમાં જો કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા અઢાર હજાર હશે તો તેને દર મહિને છત્રીસ હજાર રૂપિયા મળશે. તો વધુમાં કર્મચારીઓને તેમના પગારના ભાગરૂપે પરિવહન ભથ્થું અને ઘરભાડું ભથ્થું પણ મળશે. જ્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય થશે તો વાસ્તવિક વધારો ત્રીસથી ચાલીસ ટકા થવાની ધારણા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે આઠમું પગાર પંચ લાગુ થતાં પેન્શનરો અને કર્મચારીઓના પગાર પેન્શનમાં કેટલો વધારો થશે તેની માહિતી. તો વીડિયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.